નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા નગરનો એક બનાવ સામે આવ્યો છે. વેપારીઓ માટે લાલ બત્તી સમાન કિસ્સો હોય નગરના ટાવરની પાસે શિવ પાન કોર્નરના માલિક દિન દહાડે લૂંટાયો હોય તેવી ઘટના સામે આવી છે. બાઇકની ઉપર આવેલા બે ઈસમોમાંથી એક પાન કોર્નર પર આવી અને તેના દ્વારા વિમલ લેવામાં આવી. પડીકી લીધા પછી સોનાની ચેન પહેરી છે તેવું કહી ભ્રમિત કરવામાં આવ્યો. પાન કોર્નરના માલિકે સોનાની ચેન તેમજ સોનાની વીંટી કાઢીને આપી દીધી. સોનાની ચેન અને વીંટી હાથ લાગતા જ બંને ઈસમો બાઇક ઉપર ફરાર થયા હતા. બંને ઈસમો સીસીટીવીમાં કેદ થયા છે. નગરમાં આ અગાઉ પણ આવા બે બનાવ બન્યા હોવાની હાલ ચર્ચાઓ થઈ રહી છે.
બપોરે આવ્યા અને બે બે માણેક અને બે વિમલ લીધી મારી પાસે. પછી આ વીંટીને જોઈ કઢાઈને પછી લઈને જતા રહ્યા. મને ખબર જ ના પડી.
તમને એવું ધ્યાન ના રહ્યું કે એ લોકો
કશું ધ્યાન ના રહ્યું. ધ્યાન પડ્યું એટલે હું દેખવા ગયો તો જોવાય નહીં.
તમને શું લાગે છે, એને શું કર્યું એવું લાગે છે?
માઇન્ડ વોશ કર્યું, હિપ્નોટાઇઝિંગ જેવું કંઈક કર્યું હોય એવું લાગે, વશીકરણ જેવું. કંઈ ધ્યાન જ ના બેસવા.